આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
લગ્ન કર્યા હતા અગાઉ? એટલે આમ કાંઈ કાંઈ
એટલે આ જ લગ્ન કે આનાથી જ આમ ફૂલ હાર કર્યો હતો માતાજીએ.
રજીસ્ટ્રેશન નતું કરાવ્યું એમ ને?
ના, રજીસ્ટ્રેશન નહીં કશું કરાવ્યું નતું. વળે રજીસ્ટ્રેશન કરાવવાનું પણ તકલીફ આપણે થાય એ પછી ભરણ પોષણનો દાવો ઠોકે આપણે.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો,
હેલો, પીએલ મારું.
હા બોલું છું.
આપણે હા, તમારા યુટ્યુબમાં બે ત્રણ મેં વિડીયા દેખ્યા હતા.
હા,
નવા વર્ષના રામ રામ, દિવાળીના રામ રામ.
રામ રામ.
અને હવે આપણે એક પાત્ર જોયા છે. મારી ઉંમર પિસ્તાળીસ થી અડતાળીસ પચાસ વર્ષ થશે.
એમ પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ
હોવે, એટલે પચાસ ગણો ને કદાચ એમ.
અનુમાન કરી નાખીએ એમ.
હમ પચાસ પૂરું હશે જેવું એમ.
ખબર નથી તમને એમ ને?
ખબર તો પાકી તો આમાં શું છે, જન્મ અરે આધાર કાર્ડમાં અમુક વધારે લખી નાખે એમ. પચાસ પૂરો ગણી લો.
પચાસ ગણી આવો, તમે કયો એ ગણી લઈએ, બરાબર?
બરાબર.
હા,
અને લખવું હોય તો લખો, જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાભર ને ભાભર રહેવાનું.
બરાબર બરાબર.
ઠક્કર ઠક્કર છું.
હે, આપણે યુટ્યુબમાં મૂકવાનું છે.
હોવે.
હા, એક બેન જોઈશે કે વધારે જોઈશે?
હે,
એક જોઈશે કે વધારે જોઈશે?
શું કહો? હેલો,
અવાજ આવે છે? બીજો કંઈક અવાજ આવે છે વચ્ચે તમારે ત્યાં?
એક મિનિટ, હા, ટીવી બંધ કરાવો.
હા, તો પછી બંધ કરો ને ભલામણ. તમે પણ બધું ચાલુ રાખીને બેઠા છો.
હમ બોલો.
હે, હવે તો તમારી વિગત લખી લઉં હું પેલા, બરાબર ને?
હા, લખો, મુકમ બાબર.
આ તમારો વોટ્સએપ નંબર છે?
વોટ્સઅપ નંબર હું પછી મોડો ફોન કરો આ નંબરમાં.
હે?
વોટ્સઅપ નંબર લખાવું તમને?
ના, એ નથી લખાવો. પેલા આ નંબર ઉપર વિગત લઈ લઈ. તમે જે નંબરથી વાત કરી એમાં વિગત લેવી પડે ને મારે પેલા.
હા, પછી હું તો મોડે તમને છ સાત વાગે વોટ્સઅપ નંબર નાખીશ તમારા,
હમ. હે
અને બાયોડેટા નાખીશ આધાર કાર્ડનો.
હે.
ઠક્કર નવીન કુમાર ગોવિંદરામ.
એક મિનિટ હો. તો હા હા,
ઠક્કર નવીન કુમાર ગોવિંદરામ.
એક જ મિનિટ.
હેલો.
હા ભાઈ, આ ખોલવા તો દો મને. તમારો આ વોટ્સએપ નંબર નથી એટલે મારે વિધિ લાંબી કરવી પડે. ઓલું જો વોટ્સએપ નંબર હોય ને તો તરત થઈ જાય. બરાબર ને? મારે તમારી વિગત લખવા માટે એક પાનું તો ખોલવું પડે ને,
હા,
એટલા માટે.
તેની ગુંજામાંથી કાઢવી પડે ને.
હા, એમ પેન બેન નહીં, હું તો મોબાઈલમાં લખતો. બોલો, નામ બોલો, નામ બોલો.
એમ.
હા,
ઠક્કર નવીન કુમાર ગોવિંદરામ.
ઠક્કર નવીન નવીન કુમાર
ગોવિંદરામ.
ગોવિંદરામ.
હા, જિલ્લો બનાસકાંઠા,
ગોવિંદરામ, હમ બનાસકાંઠા,
તાલુકો ભાભર ને પ્રોપર ભાભરમાં રહેવાનું.
બનાસકાંઠા. હમ. ભાભર એમ ને?
હમ.
હમણાં વરસાદ કેવો હતો?
વરસાદ ઘણો આવ્યો ઉગાડ્યું.
તમારે ત્યાંથી ઓલી નળાબેટ નજીક થાય ને?
હોવા, અહીંથી
નળાબેટના કંઈક વિડીયો આવતા હતા, દરિયા જેવું થઈ ગયું, એ સાચી વાત છે?
સાચી વાત, પચાસ કિલોમીટર લાંબુ છે.
હા, લાંબુ છે ને નળાબેટ.
એમ.
સુઈ ગામથી જવાય ને?
હોવે.
હા
અને પાકિસ્તાનની સરહદ આવે પાછી.
હા
પાકિસ્તાન સામે દેખાય એમ સરહદ.
હા, થરાદ ના, હા હા હા, બરાબર.
સરહદ કર્યું ભાભર.
હે,
અમે ભાઈઓ હતા ચાર.
કેટલા ભાઈઓ હતા?
ચાર હતા ને બે ઓફ થઈ ગયા.
બે ઓફ થઈ ગયા, બે જીવે છે એમ ને?
હમ.
હમ.
બે, એક ભાઈને બે ભત્રીજા છે, એક ભાઈને એક ભત્રીજો અને એક બેબી.
હા, તમારા લગ્ન થયા હતા અગાઉ?
અમે બહારથી લાવ્યો તો મહારાષ્ટ્રમાં.
હમ, એમાં શું થયું?
એમાં એમ થયું કે આ જગ્યા છે એ અમારે નામે કરવાનો આમ તેમ ને એ જગ્યા અત્યારે પાદરી નામે કશું ના થાય.
હમ
વહીવટ તમારે ખાવા પીવાના બાયા પાંચનું પડ્યું હોય બાયા પાંચે તમારે કોઈ જરૂરિયાત વસ્તુ કે આ લેવી છે લઈ આવવાની, કે હજાર રૂપિયા આલો કહેવામાં
હમ હમ
એટલે કે અમારા હાથમાં કેમ વહીવટ નહીં એમ,
હમ.
સમજ્યા?
પછી
પછી આપણે એ લોકો કે અમને નથી અનુકૂળતા તો શું તું એમાં જો ના તમે તમારા ઘરે અમે અમારા ઘરે.
કેટલા પૈસા લઈ કે?
રૂપિયા અમારા બધા થઈને લાખ રૂપિયા થયા હતા.
એક લાખ થયા હતા એમ ને?
હમ એટલે અમારે આવવા જવાનો ખર્ચો એમ.
કેટલો કેટલો સમય રોકાણી?
રોકાણે છ એક મહિના દિવાળી હતી એમ ગણો.
છ મહિનામાં લાખ લઈ ગઈ. કેટલો સમય ગયો?
હમ એને ત્યાં પાંચ છ વર્ષ.
કે લગ્ન કર્યા હતા અગાઉ? એટલે આમ કાંઈ કાંઈ
એટલે આ જ લગ્ન કે આનાથી જ આમ ફૂલ હાર કર્યો હતો માતાજીએ.
રજીસ્ટ્રેશન નતું કરાવ્યું એમ ને?
ના, રજીસ્ટ્રેશન નહીં કશું કરાવ્યું નતું. વળે રજીસ્ટ્રેશન કરાવવાનું પણ તકલીફ આપણે થાય એ પછી ભરણ પોષણનો દાવો તો કે આપણે ફસાઈ રહ્યો ને, છૂટું ના હાલે તો,
હમ, સાચી વાત છે, સાચી વાત સાચી વાત છે.
કારણ કે ડેન્સનો ના લખી હાલે તો આપણે કઈ થાય નહીં.
હમ હમ. કામ શું કરો છો કામ?
કામ છે મારા ભત્રીજાની નોકરી કરું છું, છ હજાર પંદર હજાર પગાર છે
હમ.
અને બસ બસો રૂપિયા ભથ્થું હાલે છે ખાવા પીવાનું.
હે, એનું એની નોકરી કરો છો?
છે ને બાજરી પાપડીની દુકાન છે.
એની?
બાજરી પાપડી એની દુકાન છે, એક કરિયાણાની દુકાન.
હે, એમાં નોકરી કરો એમ ને?
એટલે આમ નોકરી કાકા કે તમારે રહેવાનું શેઠ તરીકે રહેવાનું એમ કે બીજું એવું કાંઈ નહીં, બીજા નોકરો હોય એમને કમ ભણાવવા,
હમ. હે, પરિવારમાં કોણ કોણ છે?
કોઈ પૈસા કોઈ ઉઘરણીએ જવાનું.
પરિવારમાં કોણ કોણ છે?
અત્યારે અમે આ આ મારા ભત્રીજા છે નોખા, બે ભત્રીજા છે એ નોખા, એક કરિયાણાની દુકાન ભળાય, એક બાજરી પાપડી.
છે
એક ભત્રીજાને ઘંટી ને એવું છે.
છે.
એમ ઘંટીન પાર્લર છે.
એમ છે. તમારે હારે કોણ કોણ રહે છે એમ પૂછ્યું મેં.
હું એકલો રહું છું.
મકાન ઘરના છે?
મકાન ના, એના ભાડાનું.
છે.
હમ આપણે જમીન છે.
કેટલી?
બે વીઘા છે, એમાં બે ભાઈઓનો ભાગ છે. એક વીઘો એની ને એક વીઘો મારી.
એક વીઘાનું હું ડાળિયું ન આવે.
ડાળિયું ના આવે તો આપણે ક્યાં વેચવાની છે કે આપણે ક્યાં તકલીફ વાળા છે?
એક તકલીફ તો કાંઈ છે નહીં તમારે, બરાબર ને?
કારણ કે ભત્રીજાએ કીધું કે તમારે ના પોવાય, વધારે પોવાય તો લઈ લેવાના.
અચ્છા, પૈસા જોતા જ લઈ લેવાના એમ ને?
હા.
હમ.
એમ.
ભલે, કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મેળ દેવું.
હા.
ભલે ભલે.
બરાબર. કોઈ સારું પાત્ર હોય ને વ્યવસ્થિત હોય તો મને ફોન કરજો, ને કે હું તમને ફોન કરીશ યુટ્યુબમાં જોઈ કે આ પાત્ર આ નંબરનું મને એ દે.
ભલે, વાંધો નહીં. એ હા.
સમજ્યા કે નહીં? અમદાવાદ સાઈડનું ઢુકડું હોય તો કરજો અમદાવાદથી એમ.
ભલે ભલે. ભલે, કાંઈ વાંધો નહીં.
બરાબર.
ભલે ભલે.
બીજું કહો.
બસ શાંતિ.
બસ તારે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.